હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? તો તમને વસ્તુ જોઈને તો ખબર પડી ગઈ હશે કે આપણે હેનું શાક બનાવવાનું છે. તો જેમ જેમ અમારી રેસીપી આગળ વધશે એમ અમને તમને માહિતી દેતા જાહું. તો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો તમને બધાને ખબર તો પડી ગઈ છે કે આપણે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો હવે આપણે આખા રીંગણાનું શાક બનાવવા બધી વસ્તુ લઈ લીધી છે. ખાંડેલું મરચું, આ સવાણું ખાંડું છે આપણે, આ આપણે કોથમરી, ટમેટા, ધાણા જીરું, હળદર, ખાંડેલી શીંગ અને વઘાણી. તો હવે આ બધાનું હાથથી ભેગું કરી દઈશ. તમને તો ખબર છે કે શ્રાવણ મહિનો હાલે છે, તો આપણે આમાં ડુંગળી નથી નાખી. ડુંગળી નાખવી છે પણ આપણે નથી નાખી, કેમ કે શ્રાવણ મહિનો હાલે છે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આપણે જો આ રીંગણાને લઈને આ વચ્ચેથી ચાર ભાગ કરી નાખ્યા છે. તો હવે આપણે મસાલો રીંગણામાં ભરવા મળશું અને આ તપેલા મૂકવા મળશું. જો આવી રીતે આપણે મસાલો ભરી લેવું રીંગણામાં. હવે આને આપણે આ તપેલામાં મૂકી દેવું. બધા રીંગણાને આપણે આવી રીતે વચ્ચેથી ચાર ભાગ કરેલા છે. તો તમે કેવી રીતે રીંગણાનું શાક બનાવો છો એ કહેજો. આખા રીંગણાનું બને છે ને કટકીનું બને છે. તો અમે તો આવી રીતે બનાવી છીએ અને કટકીનું બનાવી છીએ. તમે કેવી રીતે બનાવો છો એ કમેન્ટમાં કહેજો. તો આપણે બધા રીંગણા જો સરસ રીતે ભરી લીધા છે. તો હવે આપણે એમાં તેલ નાખી દેવું. તેલ નાખીને હવે આપણે ઘડીક ગેસે સડવા મૂકી દેવું, એટલે રીંગણા છે ને સારી રીતે સડી જાય. આપણે શાક સડવા મૂકી દીધું છે. જો રીંગણા સડી જાય ને પછી આપણે બધું વઘાર કરશું. તો રીંગણા જો તેલમાં સારી રીતે સડવા મળ્યા છે, તો આપણે હલાવી નાખ્યું છે. ચમચેથી ન હલાવાય, કેમ કે મસાલો ભર્યો છે તો પછી એટલે. તો જો આપણે એટલો મસાલો વધુ બનાવ્યો હતો, આપણે મસાલો આમાં નાખી દેવું. મસાલો અમે વધુ એટલે બનાવી કે મસાલો નાખીને પછી જે આપણો રહો બને ને એ રહો ઘાટો બને. અને આ મસાલો નાખ્યા પછી આપણને શાક આમ ગ્રેવી જેવું લાગે મસ્ત. તો અમારું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. અને અમારું શાક સારું લાગ્યું હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.